ઉમરેઠના ડુંગરીપુરા શાળાના વિદ્યાર્થીઓના પ્રવાસ દરમિયાન અકસ્માત, દસથી બાર વિદ્યાર્થીઓ થયા ઇજાગ્રસ્ત. પ્રાપ્ત માહિતી અનુસાર ડુંગરીપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જીતપુર વિજ્ઞાન મેળામાં ભાગ લેવા ગયા હતા. પરત ફરતા ભરોડા સુરેલી રોડ પર મહાદેવપુરા નજીક અતુલ શક્તિ લોડિંગ પલટી જતા દસથી બાર વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. વિદ્યાર્થીઓને સ્થાનિક રહેવાસીઓએ તરત જ નજીકના દવાખાનામાં ખસેડ્યા. ઉમરેઠ સરકારી હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં તેમને સારવાર આપવામાં આવી. આ ઘટનામાં ડ્રાઈવર પણ ઈજાગ્રસ્ત થયો હતો. ઘટના અંતર્ગત ખંભોળજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એટલે મારા છો છોકરી આરોહીબેન વિપુલભાઈ પરમાર સ્કૂલમાંથી એમના વિજ્ઞાન મેળો જોવા માટે લઈ ગયા હતા અને હા, સ્કૂલવાળા લઈ ગયા હતા અને પરત આવતા એક્સિડન્ટ થયો હતો, તે અહીંયા નિવાન હોસ્પિટલમાં લઈને આવ્યા છીએ.
સ્કૂલવાળા લઈ ગયેલા?
કઈ સ્કૂલમાંથી લઈ ગયા હતા?
પ્રાથમિક શાળા ડુંગરીપુરા.
કયું સાધનમાં બેઠેલા બાળકો?
અતુલ શક્તિ ટેમ્પીમાં.
ખુલ્લી?
હા, ખુલ્લી ટેમ્પીમાં.
ખુલ્લી અતુલ શક્તિ ટેમ્પો.
હા.
કેટલા બાળકો અતુલ શક્તિ બેઠા છે?
ત્રીસથી પાંત્રીસ.
ત્રીસ થી પાંત્રીસ બાળકો?
હા, અને શિક્ષકો અલગથી.
એવું?
હા.
અચ્છા, તો તમારી તમારી દીકરીને એમાં વાગ્યું છે?
હા.
જી જી.
ફ્રેક્ચર થયેલું છે.
ફ્રેક્ચર થયું?
હા, ફ્રેક્ચર થયેલું.
કેટલા દિવસ રાખવી પડશે એવું ડોક્ટર સાહેબે વાત કરી?
એટલે ડૉક્ટરે એમ કહ્યું છે કે પાંચ શનિવાર સુધી ડ્રેસિંગ કરવા લાવવાના, જો નહીં ઠીક થાય તો ઓપરેશન કરવું પડશે.
હા, ના થાય તો ઓપરેશન?
ઓપરેશન કરવું પડશે.
જ્યાં કઈ શાળામાં ભણતા હતા તમારી દીકરી?
પ્રાથમિક શાળા ડુંગરીપુરા.
ડુંગરીપુરા પ્રાથમિક શાળા.
હા.
અમે બીજા ગામથી છોકરાને લઈને આવતો હતો, જીતપુરા ગામ પર્યટન હતું, ત્યાંથી મહાદેવ ગામ છે, મહાદેવપુરા ગામ, ત્યાંથી રિટર્ન આવતા પાછળ બસવાળો ભાઈ આવતેલો બસ લઈને, તે છોકરાએ એકદમ બૂમ પાડી કે બસ ધીમી પાડે એમ. તે હું એકદમ ગભરાઈ ગયો કે ભાઈ પાછળ બાળકોને શું થયું એમ. ગભરાઈ ગયો ને એમાં મારે સ્ટેરિંગ થોડું ઘુમાઈ ગયું એમ, અને રિક્ષા પલટી મારી ગઈ.
કયું સાધન હતું તમારી પાસે? બાળકો શેમાં બેઠા હતા?
મારે અતુલ શક્તિ ટેમ્પી હતી.
અતુલ શક્તિ ટેમ્પી હતી.
હા હા.
કેટલા બાળકો બેઠેલા સ્કૂલના?
વીસ એકવીસ બાળકો હતા.
વીસ થી એકવીસ બાળકો.
કઈ સ્કૂલમાંથી તમે બોલાયા હતા?
આપણે ડુંગરીપુરા પ્રાઇમરી સ્કૂલમાંથી જીતપુરા પ્રાઇમરી સ્કૂલમાં જવાનું હતું.